સપનું આવ્યું પણ શું કરું, મારું બેટું સાચું છે ખોટું, લાજ જવા દે ને. સાંઈ ગયો ઢીલો, દેખાતો નથી. મારા જેનો સાંઈ ગયો, ચારનો સાંઈ દેખાતો નથી. ઢીલા!
કોણ હાથ પાડે હે? લા જો જા દે તો.
તાત્કાલિક નો મેળવ.
ઓ રાડું પાડ પાડ કરો હો, કોકને બપોરે તો હુવા તો દેતા હોય.
મને એક સપનું આવ્યું હે ઢીલા, ઓલું આપણે હે ને.
ઉભા રહો, ઉભા રહો.
મને એક સપનું આવ્યું હે, એ સાચું હોય ખોટું એ આપણે જોવા જવાનું છે.
ઉભા રહો, હું મારા ભાઈબંધને ડામોડનને બોલાવતા આવું.
હાલ આપણને ટીલા બોલાયા.
ક્યાં કણે બોલાયા હે?
એને બોલાયા હે.
હાલ તે જાવી.
તાર ભાઈબંધ આયા કે નહીં?
આ આયો મારો ભેરુ ડામર.
બોલ ને ટીલા.
મેં તને એકલાને બોલાય તો, પણ તું આ બીજાને ક્યાંથી લઈને આવ્યો?
મારી હારે હતો, ભીખો લેતો આવ્યો હારે હારે. ટીલા, ડોહા પાકું કેતા હતા ને અહીંયા હેક તે.
હા હા.
હાલ તો ઓલા સાંજમાંની વાતો કરે, આપણે સાંભળવા જાવી. શું વાતો કરો સાંજમાંની?
કઈ વાતું નથી કરતા.
ના, તમે કઈક તો વાતો કરો જ છો.
નહીં નહીં, કઈ વાત ન કરતા.
કઈક તો દાલ મેં કુછ કાલા હે.
કુછ નહીં કાલા.
ઓલા મારા
શું કરે છે? કઈક તો ગડબડ હે. ભાઈ ભાઈ ભાઈ.
એ, મટકી મટકી મટકી.
આમાં હોનાના હીરા હે, આમાં આપણા બધાનો ભાગ.
હાલો તારે.
ખોલો ખોલો.
ખોલો.
આ તો હોના ના
નાખો નાખો આમાં. આમાં તો બકરાની લીંડી હે, આમાં ક્યાં હીરા હે?
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને આવા નવા વિડીયો અમારા આવતા રહે.